નમસ્કાર મિત્રો, ધોરણ આઠ સ્વાધ્યાય પોથી ભાગ ત્રણ વિજ્ઞાન વિષય પ્રકરણ ચાર દહન અને જ્યોત, તેનો અભ્યાસ આપણે આ વિડીયોમાં કરીશું. એમાં પહેલાં વિકલ્પો છે. એમાં પ્રથમ વિકલ્પ, નીચેનામાંથી કયો પદાર્થ દહનશીલ છે? તો જવાબ આવશે લાકડું, વિકલ્પ સી. બે, નીચેનામાંથી કયો પદાર્થ અદહનશીલ છે? એમાં જવાબ આવશે મિત્રો ડી, પથ્થર. પથ્થર સળગી શકે નહીં. દહનશીલ એટલે સળગી શકે તેવા પદાર્થો અને અદહનશીલ એટલે સળગી ન શકે તેવા પદાર્થો. દહન થવા માટે નીચેનામાંથી કઈ બાબત આવશ્યક છે? તો એમાં જવાબ આવશે મિત્રો હવા, બળતણ, જ્વલનબિંદુ સુધીનું તાપમાન, તો ત્રણે ત્રણ એટલે કે આપેલ તમામ. ચાર, એલપીજી બળતણનું દહન કેવા પ્રકારનું છે મિત્રો? તો એલપીજી બળતણનું દહન મિત્રો અહીંયા ઝડપી દહન છે. પાંચ, ફટાકડાનું દહન કેવા પ્રકારનું છે? તો મિત્રો ફટાકડાનું દહન છે એ અને સી એટલે કે ઝડપી દહન અને વિસ્ફોટ. છ, જ્યોતના કયા ભાગનું તાપમાન સૌથી વધુ હોય છે? તો મિત્રો જ્યોતના સૌથી બહારના ભાગનું તાપમાન સૌથી વધુ હોય છે, બી. એક બળતણના બે કિલો જથ્થાનું દહન કરતાં સાઠ હજાર કિલો જૂલ ઉષ્મા ઉર્જા ઉત્પન્ન થાય છે, તો તે બળતણનું કેલરી મૂલ્ય કેટલું થાય? મિત્રો અહીંયા જવાબ ટીક કરવાનો રહી ગયો છે. અહીં બે કિલો જથ્થાનું દહન કરતાં સાઠ કિલો જૂલ ઉષ્મા ઉર્જા ઉત્પન્ન થાય, તો એનો અર્થ કે એક કિલો જથ્થાનું દહન કરતાં કેટલી? ત્રીસ હજાર કિલો જૂલ ઉષ્મા ઉર્જા ઉત્પન્ન થાય, તો અહીંયા જવાબ આવશે સી. પ્રશ્ન બે, ખાલી જગ્યા પૂરો. જે નીચામાં નીચા તાપમાને પદાર્થ સળગે તેને જ્વલન બિંદુ કહે છે. બે, સોની જ્યોતના ખાલી જગ્યા ભાગનો ઉપયોગ ચાંદી પીગાળવા માટે કરે તો મધ્ય ભાગનો. ત્રણ, દહનના લીધે ઉત્પન્ન થતો ખાલી જગ્યા વાયુ ગ્લોબલ વોર્મિંગ માટે જવાબદાર છે, તો સીઓ ટુ. ચાર, સીએનજીનું પૂરું નામ છે કોમ્પ્રેસ નેચરલ ગેસ. એલપીજીનું પૂરું નામ છે લિક્વિફાઈડ પેટ્રોલિયમ ગેસ. પ્રશ્ન ત્રણ, ટૂંકમાં જવાબ આપો. એમાં પ્રશ્ન એક, દહન એટલે શું? જે રાસાયણિક પ્રક્રિયા દરમિયાન પદાર્થ ઓક્સિજન સાથે પ્રક્રિયા કરીને ઉર્જા ઉત્પન્ન કરે છે તેને દહન કહે છે. બે, દહનના પ્રકાર જણાવો. તો દહનના પ્રકાર ત્રણ, ઝડપી દહન, સ્વયંસ્ફુરિત દહન અને વિસ્ફોટ. ત્રણ, જ્વલનશીલ પદાર્થના ઉદાહરણ આપો. Petrol, alcohol, L P G, C N G, P N G, hydrogen વગેરે. એસિડ વર્ષા માટે જવાબદાર વાયુના નામ, તો સલ્ફર ડાયોક્સાઇડ અને નાઇટ્રોજનના ઓક્સાઇડ. પાંચ, ગ્લોબલ વોર્મિંગ એટલે શું? તો પૃથ્વીના વાતાવરણમાં થતા તાપમાનના વધારાને ગ્લોબલ વોર્મિંગ કહે છે. છ, બળતણનું કેલરી મૂલ્ય એટલે શું? એક કિલોગ્રામ બળતણનું સંપૂર્ણ દહન થવાથી ઉત્પન્ન થતા ઉષ્માના જથ્થાને તેનું કેલરી મૂલ્ય કહે છે.
પ્રશ્ન ચાર, આપેલા બળતણનું વાયુ બળતણ, પ્રવાહી બળતણ અને ઘન બળતણમાં વર્ગીકરણ કરો. તો મિત્રો, અહીંયા વાયુ બળતણમાં આવશે કુદરતી વાયુ, સીએનજી, એલપીજી. પ્રવાહી બળતણમાં આવશે કેરોસીન, પેટ્રોલ. ઘન બળતણમાં આવશે કોલસો, લાકડું, છાણા. પ્રશ્ન ચાર બ, નીચે આપેલા પદાર્થોનું દહનશીલ અને અદહનશીલ પદાર્થમાં વર્ગીકરણ કરો. તો મિત્રો, દહનશીલ પદાર્થમાં આવશે પેટ્રોલ, કાગળ, લાકડું. અદહનશીલ પદાર્થમાં આવશે પથ્થર, ખીલી, કાચ. તફાવત આપો એલપીજી અને કોલસો. એલપીજી વાયુરૂપી બળતણ છે, કોલસો ઘન બળતણ છે. બે, એલપીજીના દહન બાદ કોઈ અવશેષ બાકી રહેતો નથી, કોલસાના દહન બાદ રાખ અવશેષ રહે છે. એલપીજીનું જ્વલન બિંદુ નીચું છે, કોલસાનું જ્વલન બિંદુ ઊંચું છે. એલપીજીનું કેલરી મૂલ્ય કોલસાના કેલરી મૂલ્ય કરતાં વધારે છે, કોલસાનું કેલરી મૂલ્ય એલપીજીના કેલરી મૂલ્ય કરતાં ઓછું છે. બે, જ્યોતનો મધ્ય ભાગ, જ્યોતનો બહારનો ભાગ. જ્યોતના મધ્ય ભાગના વિસ્તારમાં જ્યોત પીળા રંગની હોય છે, જ્યોતના બહારના ભાગના વિસ્તારમાં જ્યોત ભૂરા રંગની હોય છે. બે, જ્યોતના મધ્ય ભાગમાં વિસ્તાર મધ્યમ ગરમ હોય છે, જ્યોતના બહારના ભાગનો વિસ્તાર સૌથી વધુ ગરમ હોય છે. જ્યોતના મધ્ય ભાગનો વિસ્તાર પ્રકાશિત હોય છે, જ્યોતની બહારના ભાગનો વિસ્તાર અપ્રકાશિત હોય છે. હવે ખરા ખોટા આપે છે મિત્રો પ્રશ્ન છની અંદર. તો એમાં પહેલું, એસિડ વરસાદથી ઇમારતો જર્જરિત થાય છે, તો સાચું. એલપીજી ગેસના સ્થાને લાકડાનો ઉપયોગ કરવો હિતાવહ છે, તો ખોટું. ત્રણ, કાર્બન મોનોક્સાઇડ વાયુથી બંધ ઓરડામાં સૂતેલા લોકોના મૃત્યુ થઈ શકે છે, તો સાચું. ચાર, લાકડાનું જ્વલન બિંદુ એલપીજી કરતાં ઓછું છે, તો ખોટું. વૈજ્ઞાનિક કારણ આપો. એમાં પહેલું, રસોડામાં એલપીજી ગેસનો ઉપયોગ વધુ હિતાવહ છે, કારણ કે એલપીજીનું કેલરી મૂલ્ય ઘણું વધારે છે. એલપીજીના દહન દરમિયાન ધુમાડો ઉત્પન્ન થતો નથી અને પ્રદૂષણકારક વાયુ નહિવત ઉત્પન્ન થાય છે. એલપીજીમાં ઇથાઇલ મરકેપ્ટન નામનો ખૂબ જ તીવ્ર ગંધ ધરાવતો પદાર્થ ઉમેરવામાં આવે છે, જેને કારણે લીકેજની સરળતાથી ખબર પડે છે અને અકસ્માત નિવારી શકાય છે. આથી રસોડામાં એલપીજી ગેસનો ઉપયોગ વધુ હિતાવહ છે. બે, મીણબત્તીનું દહન કરતાં જ્યોત મળે છે, જ્યારે કોલસાનું દહન કરતાં જ્યોત મળતી નથી. તો મિત્રો, જે પદાર્થો દહન દરમિયાન બાષ્પશીલ બને છે તે જ્યોત ઉત્પન્ન કરે છે. એટલે મીણબત્તીનું દહન થવાથી મીણ ગરમ થઈ અને પીગળે ત્યારે બાષ્પ સ્વરૂપમાં ફેરવાય છે, તેથી તેની જ્યોત મળે છે. જ્યારે કોલસા જેવા બિન બાષ્પશીલ પદાર્થો જ્યોત ઉત્પન્ન કરતા નથી.
બંધ ઓરડામાં કોલસાનું દહન હાનિકારક છે. તો બંધ ઓરડામાં કોલસાનું અપૂર્ણ દહન થાય છે, જેના લીધે કાર્બન મોનોક્સાઇડ જેવો ઝેરી વાયુ ઉત્પન્ન થાય છે. આથી બંધ ઓરડામાં ઓક્સિજનની ઉણપ તેમજ ઝેરી કાર્બન ડાયોક્સાઇડ વાયુને લીધે વ્યક્તિને ગૂંગળામણ થાય, બેભાન થઈ જાય અને મૃત્યુ પણ થઈ શકે છે. તેથી બંધ ઓરડામાં કોલસાનું દહન હાનિકારક છે. પેટ્રોલથી લાગેલી આગ ઓલવવા પાણીનો ઉપયોગ હિતાવહ નથી. પેટ્રોલ પાણી કરતાં હલકું હોવાથી પાણી પર તરે છે. પેટ્રોલથી આગ લાગી હોય ત્યારે પાણીનો ઉપયોગ કરવાથી પેટ્રોલ પાણી પર તરે છે અને સળગતું રહે છે. આથી પાણી જ્યાં જ્યાં ફેલાય ત્યાં સળગતું પેટ્રોલ ફેલાય છે, તેથી આગ વધુ ફેલાય છે. આ કારણે પેટ્રોલથી લાગેલી આગ ઓલવવા પાણીનો ઉપયોગ કરી શકાય નહીં. મીણબત્તીની જ્યોતની આકૃતિ દોરી જ્યોતના વિવિધ ભાગોનું નામ નિર્દેશન કરો. મિત્રો, આ બુકમાં આપેલી છે, તો ત્યાંથી તમારે જોઈને દોરી લેવી. અહીંયા મેં દોરી નથી. પ્રશ્ન નવ, પદાર્થને સળગવા માટે તેના જ્વલનબિંદુ જેટલું તાપમાન મળવું જરૂરી છે. આકૃતિ સહ પ્રયોગ વર્ણવો. તો પદાર્થને સળગવા માટે હેતુ પદાર્થને સળગવા માટે તેના જ્વલનબિંદુ જેટલું તાપમાન મળવું જરૂરી છે. સાધન સામગ્રી: કાગળની શીટને વાળીને બનાવેલા બે પેપર કપ અથવા આપણે આઈસ્ક્રીમના કપ લઈ શકીએ, પાણી, મીણબત્તી. આકૃતિ જાતે દોરી દેવાની, મીણબત્તી ઉપર પેપર કપ રાખવાના એ રીતે. ત્યાર પછી પદ્ધતિ: એક પેપર કપમાં લગભગ પચાસ એમએલ પાણી ઉમેરો, બીજો પેપર કપ ખાલી રાખો. બંને કપને અલગથી સળગતી મીણબત્તી વડે ગરમ કરો. તમારું અવલોકન નોંધો. તો મિત્રો, પાણી ભર્યા વગરનો પેપર કપ સળગી જાય છે, જ્યારે પાણી ભરેલો પેપર કપ સળગતો નથી, તેમાંનું પાણી ગરમ થાય છે. કારણ, પાણી ભરેલા પેપર કપને ગરમ કરતાં પેપરને મળતી ગરમી પાણી શોષી લે છે. પેપર કપ તેના જ્વલનબિંદુ સુધી ગરમ થઈ શકતો નથી, જેથી તે સળગતો નથી. તો આ નિર્ણય શું થાય આથી કે પદાર્થના દહન માટે પદાર્થનું તાપમાન તેના જ્વલનબિંદુ સુધી પહોંચે તે જરૂરી છે. પ્રશ્ન દસ મિત્રો, તમે મિત્રો સાથે એલપીજીથી ચાલતા સ્ટવની જ્યોત અને મીણબત્તીની જ્યોતનું અવલોકન કરો. જ્યોતનો રંગ કેવો છે? મિત્રો સાથે ચર્ચા કરો કે શા માટે એલપીજી સ્ટવની જ્યોતનો ઉપયોગ રસોઈ માટે અને મીણબત્તીની જ્યોતનો ઉપયોગ પ્રકાશ મેળવવા માટે થાય છે. તો મિત્રો, એનો જવાબ છે કે એલપીજીથી ચાલતા સ્ટવની જ્યોતનો રંગ ભૂરો હોય છે અને એલપીજીનું સંપૂર્ણ દહન થવાથી ગરમીનું પ્રમાણ વધારે હોય છે, એટલે એલપીજીને સંપૂર્ણપણે ઓક્સિજન મળે છે એટલે ગરમીનું પ્રમાણ વધારે હોય છે. તેથી એલપીજીની સ્ટવની જ્યોતનો ઉપયોગ રસોઈ માટે થાય છે. મીણબત્તીની જ્યોતમાં જ્યોતની બહારના ભાગનું સંપૂર્ણ દહન થાય છે, પરંતુ અંદરના ભાગનું અપૂર્ણ દહન થાય છે, જેના લીધે જ્યોતના કણો પ્રકાશ ઉત્પન્ન કરે છે. મીણબત્તીની જ્યોતમાં ગરમી કરતાં પ્રકાશ વધુ ઉત્પન્ન થાય છે, તેથી મીણબત્તીની જ્યોતનો ઉપયોગ પ્રકાશ મેળવવા માટે થાય છે.
નીચેનો ફકરો વાંચી તેના આધારે પ્રશ્નોને જવાબ આપો. તેનો પહેલો પ્રશ્ન છે, તાજમહેલની સુંદરતા કેમ ઘટી રહી છે? તો તાજમહેલની સુંદરતા એસિડ વર્ષાને લીધે ઘટી રહી છે, કારણ કે એસિડ વર્ષાને લીધે એની દિવાલો પીળાશ પડતા રંગની થઈ જાય છે. વાહનો અને કારખાનાના ધુમાડામાં કયો ઝેરી વાયુ હોય છે? તો સલ્ફર ડાયોક્સાઇડ અને નાઇટ્રોજન ઓક્સાઇડ. એસિડ વર્ષા થવાનું કારણ જણાવો. વાતાવરણમાં રહેલા સલ્ફર ડાયોક્સાઇડ અને નાઇટ્રોજનના ઓક્સાઇડ જેવા વાયુઓ વરસાદના પાણી સાથે પ્રક્રિયા કરી એસિડ બનાવે છે અને તેથી વરસાદ સ્વરૂપે એસિડ વર્ષા થાય છે. એસિડ વર્ષાથી શું નુકસાન થાય છે? એસિડ વર્ષાથી ઇમારતો અને આરસના સ્થાપત્યોને નુકસાન કરે છે, જંગલોનો નાશ થાય છે, જમીનની ફળદ્રુપતા ઘટે છે અને જમીન વેરાન બને છે. એસિડ વર્ષા અટકાવવાના ઉપાયો, તો વાહનોની નિયમિત સર્વિસ કરાવવી જોઈએ, સીએનજી જેવા બળતણો આધારિત વાહનોનો ઉપયોગ કરવો જોઈએ, કારખાનાઓમાં ધુમાડો સીધો વાતાવરણમાં ન ભળે તેવી વ્યવસ્થા કરવી જોઈએ. તો મિત્રો, આ હતું આપણું dhoran 8 bhag ત્રણ, એમાં વિજ્ઞાનનો પાઠ ચાર દહન અને જ્યોતનું સોલ્યુશન. Okay, thank you.